નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત ZATPAT NEWS. સુરતમાં વધુ એક પ્રેમ લગ્નનો કરુણ અંજામ આવ્યો છે. વીસ વીસ વર્ષીય પરણીતાએ લગ્નના સાત મહિનામાં જ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ખટોદરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ભટાર ખાતે પરણીતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. વીસ વર્ષીય સાક્ષી રોકડેના લગ્ન સાત મહિના અગાઉ મનોજ ખોરસે સાથે પ્રેમ લગ્ન થયા હતા, જેમાં સાક્ષી અનુસૂચિત જાતિમાંથી આવતી હતી તો બીજી તરફ મનોજ ખોરસે મરાઠી સમાજનો હતો. બંને સાત મહિના અગાઉ પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ પરણીતાને તેના સાસરિયા પક્ષ દ્વારા વારંવાર જાતિભેદને લઈ અપશબ્દો બોલવામાં આવતા હોવાના પરણીતાના પરિવારે આક્ષેપ કર્યા છે. પરણીતાના પરિવારે જણાવ્યું કે સાત મહિના અગાઉ બંનેના પ્રેમ લગ્ન થયા હતા. બાદમાં સાક્ષીના સાસરિયા પક્ષ દ્વારા તેને વારંવાર જાતિવાદ બાબતે મહેણા ટોણા મારવામાં આવતા હતા. તેના સાસુ, નણંદ તેમજ તેના પતિ દ્વારા મૃતક સાક્ષીને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. તે જ દરમિયાન ગતરોજ બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા સાક્ષીનો પતિ મનોજ ક્યાંક જતો રહ્યો હતો, જેથી સાક્ષી પણ તેની પાછળ તેને શોધવા નીકળી હતી. તે દરમિયાન સાક્ષીના પરિવાર દ્વારા સાક્ષીને પોતાના ઘરે લઈ ગયા હતા, પરંતુ અચાનક તેને રાત્રે ઘરમાં કોઈ કારણોસર ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો, જેથી પરિવાર દ્વારા આ બાબતે પોલીસને જાણ કરવામાં આવી હતી. બાદમાં પોલીસે આવી પરણીતાના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. સમગ્ર મામલે પરણીતાના પરિવાર દ્વારા આ બાબતે ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. સાક્ષી એસ સી સમુદાયમાંથી આવતી હોવાથી લગ્ન પછી તેના પતિ મનોજ ખોરસે અને સાસરિયાઓ તેને સતત માનસિક તથા સામાજિક રીતે ત્રાસ આપતા હતા. જાતિ આધારિત કટાક્ષો તથા દબાણથી પરેશાન થઈને તેને આ પગલું ભર્યું હોવાના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. ખટોદરા પોલીસે યુવતીના પિતા અને પરિવારજનોના આવેદનના આધારે તેના પતિ તથા સાસરિયા પક્ષ સામે એસસી એસટી એટ્રોસિટી અધિનિયમ, આત્મહત્યાની પ્રમુખ ધારા અને ગરોપચારની લાગતી કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. હાલ પતિ અને સાસરિયા પક્ષની ધરપકડ કરવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસ કેસની બારીકીથી તપાસ કરી રહી છે. યુવતીના mobile phone, chats, call record તથા અવાજના ઓડિયો ક્લિપ્સ પણ તપાસના દાયરામાં લેવામાં આવ્યા છે, જેથી આ ઘટના પાછળનું સાચું કારણ બહાર આવી શકે. આપનું નામ?
મારું નામ દીપકભાઈ છે.
શું ઘટના શું ઘટના ઘટી છે અને ક્યાં થયું છે?
દીપકભાઈ ખરાડે. આ સાસનું, વરનું અને નનદનું ત્રાસ હતો.
કઈ કયા વિસ્તારની વાત છે?
ભટાર વિસ્તાર.
ભટારમાં કઈ જગ્યાએ?
ભટારમાં આ લોકો ટેનામેન્ટમાં રહેતા હતા, એનો વર ઉધનામાં રહેતો.
શું શું
ઘટના શું ઘટી હતી?
એકચ્યુઅલી એમાં શું છે કે પેલા છોકરીને, મારી ભત્રીજી થાય, મારા છો ભત્રીજીને એ લોકો જાત પરથી ગાળ બોલતા હતા, તું નીચ જાતની છે, તું આવી જાતની છે, આવી રીતે એને ગાળ બોલતા હતા અને ત્રણે ત્રણ મળીને એને મારતા હતા અને હેરેસમેન્ટ ટોર્ચર કરતા હતા.
કોણ ત્રણે ત્રણ?
એની નનદ, એની સાસ અને એનો ઓવર.
અ, કેટલા વર્ષ પહેલા લગ્ન થયેલા છે?
આ સાત મહિના પહેલા મેરેજ થયેલું છે, કોર્ટ મેરેજ.
અ, તો હાલ એને શું શું પગલું ભરેલું છે અને ક્યાં થયેલું હતું?
આ છોકરો અને કાલે ઉધનામાં એ લોકો રહેતા હતા, ત્યાં એમનો હસબન્ડ વાઈફ વચ્ચે કઈ વાત થઈ ગયેલી છે, તો પેલી છોકરી એને ગોદવા નીકળેલી હતી અંકલેશ્વર, એને ત્યાં નહીં મળ્યો તો છોકરી અમને સ્ટેશન પર મળી અને અમે એને ઘરે લાવ્યા. તો એને અમે પૂછ્યું તો શું હતું, તો એને અમને કીધું કે મારી સાસ મને જાતિ પરથી ગાળ બોલે છે, તું નીચ જાતની છે, તું આવી છે, અમારામાં મરાઠામાં ચાલતી નથી. પેલાને એ કહેતી કે આને છોડી દે. ને પછી અમારી છોકરીને મગજમાં એકદમ ટોર્ચર કરતા હતા, એટલે અમારી છોકરીને અમે ઘરે લાવ્યા, તોય અમારી છોકરી કહે કે મારે એના હાથે રહેવું છે. પણ અમારી ઘરે અમે બધા હોઈ ગયેલા હતા અને મારા છોકરીએ રાત્રે ફાંસો ખાઈ લીધો.
અ, જી, એના પતિનું નામ શું છે? સાસુનું, નણંદ?
મનોજ ખોરસે.
સાસુનું, નણંદનું નામ?
અ, એનો હસબન્ડનું નામ ખબર છે, મનોજ ખોરસે, એની બેન છે અને એની મમ્મી છે.
આપ શું હવે ઈચ્છો છો?
હું એનો કાકા થાઉં છું, અંકલ.
આપ આપ શું માંગુ છે આપણે?
અમે એમ માંગ કર્યું છે કે એને આજીવન સજા હોવી જોઈએ, મોટીથી મોટી, જેથી કાલે ઉઠીને કોઈ જાત પરથી ગાળ ન બોલે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તમારું નામ?
Digambar Rokade.
શું ઘટના બની?
और लड़की के साथ अत्याचार हो गया सर।
क्या हुआ?
जातिवादी पे छेड़छाड़ कर रहे थे।
क्या हुआ? क्या बोल रहे थे जातिवादी पे संसार क्या?
तू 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 नीच जाति के, मुझे नहीं मांगता है। शादी करने के समय इसको नहीं समझा गया।
कौन ऐसा बोल रहा?
उसका पति, उसकी ननद, उसकी सास।
पहले नहीं बताया गया था?
पहले उन, उसको मालूम नहीं था कि ऐसा दिन।
शादी होने के बाद में?
शादी वादी होने के बाद जातिवादी छेड़छाड़ करना, इसलिए उसने ऐसा कदम उठाया।
लड़की लड़की ने अपने घर पे ये घट ये।
वो लड़का छोड़ के गया था सर, वो उसको ढूंढने गई थी, वो नहीं मिला। वो फिर हम लोग लेके आए, मेरे घर पे आत्महत्या गई।